ભરૂચ શહેરના મક્તમપુર રોડ પર ઓમકારેશ્વર મંદિરની બાજુમાં આવેલ જ્ઞાન સાધન આશ્રમના મેદાન ખાતે ગત તારીખ 18 ડિસેમ્બરના રોજથી શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દેશ વિદેશમાં 400થી વધુ કથા કરનાર તેમજ સોલા ભાગવત વિદ્યાપીઠમાં શાસ્ત્રીની પદવી પ્રાપ્ત કરનાર અને સોમનાથ યુનિવર્સિટીમાંથી ગોપી ગીત પર પીએચડી કરનાર વિદ્વાન યુવા પ્રજ્ઞાચક્ષુ ડોક્ટર કુણાલ શાસ્ત્રી વ્યાસપીઠ પરથી પોતાની અમૃતમય વાણીમાં તારીખ 24 ડિસેમ્બર 2025 સુધી દરરોજ બપોરે 3થી 6 કલાક સુધી કથાનું રસપાન કરાવી રહ્યા છે. શિવ મહાપુરાણ કથા દરમિયાન તૃતીય દિવસે શિવ વિવાહ પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ ભગવાન શિવજીનો વરઘોડો કથા સ્થળ પર આવી પહોંચ્યો હતો, જ્યાં ભવ્ય આતશબાજી સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. પાર્વતી પરિવારે શિવગણ સહિત ભગવાન શિવજી, બ્રહ્માજી અને વિષ્ણુજીને આવકાર્યા હતા. અંકલેશ્વરના પારીખ પરિવાર વતી ખુશ્બુ પારીખ અને સાલુ પારીખે ધાર્મિક વિધિ વિધાન સાથે ભગવાન શિવજીને પહોંચ્યા હતા, જ્યારે યોગેશ પારીખ, વિકાસ પારીખ, દક્ષ પારીખ અને મુદિત પારીખે પાર્વતીજીને વિવાહ મંડપ સુધી લાવી ભાઈ તરીકેની ફરજ નિભાવી હતી. લગ્નવિધિમાં શિવ પરિવાર તરફથી ઋષિ વાણંદ અને વંશિકા ગૌર ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે પાર્વતી પરિવાર તરફથી સત્યનારાયણ પારીખ અને ઉર્મિલા પારીખ દ્વારા કન્યાદાન કરી ધન્યતા અનુભવી હતી. બીજી તરફ કન્યાદાન સમયે કથા મંડપમાં હાજર સૌ કોઈ શ્રોતાગણોની આંખમાંથી અશ્રુઓની ધારા વહી હતી. આ અવસરે અંધજન મંડળના પ્રજ્ઞાચક્ષુ ભાઈએ શિવ તાંડવ રજૂ કર્યું હતું, જ્યારે ઉપસ્થિત સૌ મહાનુભાવોએ આરતીનો લહાવો લીધો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, રાષ્ટ્રીય અંધજન મંડળના પ્રમુખ તેમજ પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયા, માનદ મંત્રી પ્રદીપ પટેલ, ફંડરેઝિંગ કમિટીના ચેરમેન કૌશિક પંડ્યા, ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કર સહિતના મહાનુભાવો તેમજ મોટી સંખ્યામાં ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતાએ શિવ મહાપુરાણ કથામાં ઉપસ્થિત રહી ધન્યતાનો અનુભવ કર્યો હતો.